સર્વ ખેડૂત મિત્રોને બાપા સીતારામ. અમારી યુટ્યુબ ચેનલ પાયલ એગ્રો એજન્સીમાં આપનું સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે થોરાળા ગામની અમારી ટીમ, પાયલ એગ્રો એજન્સીની ટીમ થોરાળા ગામની અંદર બોક્સર વેરાયટી જે વાવેલી છે એની ફિલ્ડ વિઝિટ માટે અમે આવેલા છીએ. તો બાપુ છે, બુદ્ધગીરી બાપુ છે કે અમારા પચીસ વર્ષના જૂના રોયલ કસ્ટમર કહેવાય કે પચીસ વર્ષથી જે અમને અમ- અમારી સાથે સંકળાયેલા છે અને અમે એની સાથે સંકળાયેલા છીએ, તો એની પ્રગતિ અને અમારી પ્રગતિ બેયની સારી છે એવી ભગવાન પાસે પ્રાર્થના કે પચીસ વર્ષથી અમારા રોયલ કસ્ટમર છે. તો બુદ્ધગીરી બાપુને જ મુખેથી આપણે સાંભળશું કે આ એરીનો બોક્સર જે વેરાયટી આપણે આપી હતી, તો બાપુ કેવી વેરાયટી તમને લાગી, કે આ વેરાયટી વવાય કે ન વવાય? બીજા ખેડૂતને તમે શું કહેશો? તમને
ના, સારી વેરાયટી સારી છે બોક્સર કંપનીની.
હમ
ને પાંત્રીસ ત્રીસ પાંત્રીસ મણનો વીઘો આવશે અંદાજે. એટલે નહીં, ખૂબ સારી છે.
વેરાયટી તમને કેમ લાગી? રેડી? એટલે પાંત્રીસ ચાલીસ મણનો વીઘો આરામથી આવી જશે.
હા, આરામથી જ આવશે.
તો આ વેરાયટી એરીનો બોક્સર છે. આપણે તમે ઘણા વીડિયો બનાવીને બજાર આપણે મૂકેલા છે યુટ્યુબ ચેનલમાં. એમાંથી ખાસ કરીને થોરાળા ગામનો જે અમે જે પોતે આ પહેલી વખત થોરાળા ગામની અંદર આવ્યા વિઝિટમાં, તો રમેશભાઈનું આપણે ઓગણચાલીસ નંબરનો ફિલ્ડ વિઝિટ લીધી છે અને આપણે બાપુની, બુદ્ધગીરી બાપુની તે બોક્સર જે વાવેલી છે એનું પણ આપણે ફિલ્ડ વિઝિટ આ નજર સમ- સમકક્ષ બતાવી છે. અને આની મેલ પર જે કંપની કહે છે કે ભાઈ ચાલીસ થી પચાસ ટકા દોડવા ત્રણ દાણાના છે, બરાબર, હાંડિયા ટાઈપ. તો આ હાંડિયા ટાઈપે પણ વેરાયટી આની મેલ પર તમે જોઈ શકો છો તમારી નજર સમકક્ષ કે ભાઈ હાંડિયાની વેરાયટી પણ આની મેલ પર ત્રણ દાણાની વેરાયટી જોવા મળે છે. અને બાપુ, આ દવા અને બિયારણ તમે ક્યાંથી લ્યો છો?
પાયલ એગ્રો મહુવાથી.
મહુવાથી. તમને દવા અને બિયારણ આપે છે, સંતોષ છે અમારું દવા અને બિયારણ આપવાથી?
હા, સંતોષ પૂરો. હા, સારામાં સારો સંતોષ.
બરાબર.
હા.
અને ધનાભાઈ, તમે ગયા વર્ષે આ વેરાયટી તમને, તમારું ગામ મોટા ખુટવડા, પણ ગયા વર્ષે તમને પરાણે અમે આ વેરાયટી બોક્સર આપી હતી, તો ગયા વર્ષે તમારા કેટલા મણનું ઉત્પાદન આવેલું?
ગયા વર્ષે મગનભાઈ અડતાલીસ મણ વીઘે ઉત્પાદન આવ્યું હતું. એટલે ટૂંકમાં છ મણ બી લીધેલું હતું, બસો ને નેવું મણની આસપાસનો વીઘો આવ્યો હતો, છ છ મણનો.
છ મણનો, બસો ને નેવું મણ છે છ વીઘાની,
હા, નેવું. હા, અને આ વર્ષે આપણે એ છ મણની જગ્યાએ સોળ મણ લીધું છે.
સોળ મણ વાવી આ વર્ષે.
હા,
તો તમને કેમ લાગે છે કે ગયા વર્ષે જેવું ઉત્પાદન આવી રહેશે એની મેલપા?
આવી રહેશે. હા હા, સો ટકા.
આવી રહે ને ઉત્પાદન ટૂંકમાં? તો તો સર્વ ખેડૂત મિત્રોને વિનંતી કે આવતા વર્ષે જ્યારે તમે પણ બિયારણ લેવા જાઓ તો મહુવાની અંદર અમારી પાયલ એગ્રો એજન્સી, પાયલ સી- પાયલ કૃષિ મોલ, અમારી મહુવાની બે શાખા છે અને તળાજાની અંદર પાયલ સીડ્સ નામની શાખા છે અમારી, નિલેશભાઈ ટાટા અમારો નાનો ભાઈ છે. તો અમારી ત્રણ શાખા સિવાય બીજી કોઈ અમારી દુકાન નથી. તો સર્વ ખેડૂત મિત્રોને વિનંતી કે જ્યારે પણ આવતા વર્ષે બિયારણ લેવા આવો ત્યારે પાયલ એગ્રો ત્રણેય દુકાનેથી પાયલ એગ્રોમાંથી બોક્સર, પછી એરીનો કંપનીની બધી વેરાયટી તમને વીસ નંબર, બાવીસ નંબર, બત્રીસ નંબર, પિસ્તાલીસ નંબર, ઓગણચાલીસ બધી વેરાયટી મળે. પણ એમાં ખાસ કરીને અમે નવી વેરાયટીની જે ભલામણ છે એમાં બોક્સર વેરાયટી છે અને એક આનથી ઊંચી વેરાયટી છે, મ, અ, ઓ મગડી ટાઈપ વેરાયટી છે, એનું નામ છે ઓતરા. તો આવતા વર્ષે થોડીક વેરાયટી બોક્સરે વાવજો ને ઓતરા પણ વાવજો. તો સર્વ ખેડૂત મિત્રોને બાપા સીતારામ. અસ્તુ, જય બાપા સીતારામ.